વાંકાનેર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સંપન્ન. પ્રમુખ તરીકે ડિમ્પલબેન સોલંકી અને ઉપપ્રમુખ તરીકે હર્ષિતભાઈ સોમાણીની નિમણૂક કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકાની આગામી 9 માસ માટે ચૂંટાયેલી નવી બોડીના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે આજરોજ ચૂંટણી યોજવામાં આવેલ હોય, જેમાં કુલ 7 વોર્ડના તમામ 28 સદસ્યો હાજર રહ્યા હોય, જેમાં ભાજપ તરફથી પ્રમુખ પદ માટે ડિમ્પલબેન હેમાંગભાઈ સોલંકીનો પ્રસ્તાવ રજૂ થયો હોય, જેને ભાજપમાંથી ચૂંટાયેલા તમામ 21 સદસ્યોએ સમર્થન આપ્યું હતું. જ્યારે કોંગ્રેસ તરફથી જાગૃતિબેન ચૌહાણને 5 કોંગ્રેસ અને 1 બસપા એમ કુલ 6 સભ્યોએ સમર્થન આપ્યું હતું. જ્યારે ઉપપ્રમુખ પદ માટે ભાજપ તરફથી હર્ષિત દિનેશકુમાર સોમાણીને 21 અને કોંગ્રેસના મોહમ્મદભાઈ રાઠોડને 6 સભ્યોએ સમર્થન આપ્યું હતું. જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલ એકમાત્ર સદસ્યએ ન્યુટ્રલ વલણ દાખવ્યું હતું. જેથી ઉકળતા ચરુ વચ્ચે યોજાયેલ ચૂંટણીમાં ભાજપ માટે ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તેવો ઘાટ સર્જાયો હતો. આ સાથે જ આજરોજ મોરબી જિલ્લા ભાજપ દ્વારા આપવામાં આવેલ મેન્ડેટમાં નગરપાલિકાની કારોબારી સમિતિના ચેરમેન તરીકે સન્ની ભરતભાઈ સુરેલાના નામની દરખાસ્ત મૂકવામાં આવી છે, જેની વરણી નગરપાલિકાની આગામી સામાન્ય સભામાં કરવામાં આવશે. ત્યારે આ વરણી સમયે ભાજપમાં કેવો માહોલ રહે છે તેના પર સૌ કોઈની નજર મંડાઈને બેઠી છે.
હું પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ છું અને વાંકાનેરની અંદર સ્વચ્છતા અને આ રોડના જે કામ છે એ હું અભિયાન લઈ આવી અને સરસ મજાનું વાંકાનેરનું કામ કરીશ અને અધૂરા કામ છે એ પૂરા કરીશ.
વાંકાનેર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેમાં પ્રમુખ તરીકે ડિમ્પલબેન હેમાંગભાઈ સોલંકીને અને ઉપપ્રમુખ તરીકે હર્ષિત સોમાણીને ચૂંટાયેલ જાહેર કરવામાં આવેલ છે.